તમામ વ્યક્તિ તમને તરછોડી શકે, પણ જે માએ જન્મ આપ્યો છે ને એ માં દીકરો ગમે તેવો થાય તો એ માં ન તરછોડી શકે સાહેબ. કારણ કે માં અદ્ભુત પાત્ર છે, અદ્ભુત પાત્ર એક માં છે. દુઃખોને વેઠી અને પણ દીકરાને સુખ આપે ને એ માં છે. માએ તરત જ આવકાર આપ્યો, બેટા ભવાની આવી ગઈ દીકરા. ભવાની આવી ગઈના શબ્દો સાંભળ્યા ને એકદમ દોડતા જઈ અને માની ગોદમાં મસ્તક રાખી અને માં ભવાની રડ્યા છે. માએ પોતાનો વહાલ ભર્યો હાથ દીકરાના માથા ઉપર ફેરવ્યો, ભવાનીના માથા ઉપર ફેરવે છે. દીકરી રડાય નહીં બેટા, આ તો તારા બાપને ખરાબ બુદ્ધિ સૂઝી એટલે એને આવું કર્યું, રડાય નહીં આમાં. અને આ દુનિયામાં સાહેબ બાપ તરછોડી શકે, માં ન તરછોડી શકે. તમે અનુભવ કરી લેજો, તમારા ઘરના તમામ વ્યક્તિ તમારી ગેરહાજરીમાં મજા મસ્તી કરી લેશે, પણ માં એક તમારામાં ખોવાયેલી હશે. દીકરો ગમે તેટલો મોટો થઈ જાય, પરણાવી દ્યો, દીકરાને ઘરે દીકરા થઈ જાય, અને સાંજે દીકરો મોડો આવે ને એટલે પત્ની બાળકો જમીન પોતાના બેડરૂમમાં એસી ચાલુ કરીને હુઈ જાય, પણ ખૂણામાં ખાટલો નાખી અને માં તડફડતી હોય, એને નીંદર ન આવે. કારણ મારો દીકરો હજી બહાર છે, મારો દીકરો નથી આવ્યો, મારો દીકરો ના આવ્યો. દીકરાની ચિંતા કરે ને એ માં છે. પણ સમય અત્યારે કળયુગનો એવો આવ્યો છે કે અત્યારનો યુવાન પત્ની ઘરમાં આવે ને એટલે એક વર્ષ, બે વર્ષ, ત્રણ વર્ષ થાય ને એટલે મા બાપથી નોખો થઈ જાય છે. ઉપાધિ ન્યા થઈ છે સાહેબ. ઘણા લોકો મને એમ કહે, દાદા આ દીકરો નોખો થાય છે ને એને કંઈક કહેતા હોય તો. અને ત્યારે હું એને વ્યાસપીઠથી કહું, દીકરો કોઈ દી નોખો નથી થયો, દીકરો નોખો કોઈ દી નથી થયો, નોખી તો પુત્ર વધુ થઈ. કારણ પરિણામ પેલા દીકરો મા બાપથી નોખો થયો હોય ને એવો એક પણ દાખલો આ દુનિયામાં હજી નથી સાહેબ. પત્ની આવ્યા પછી નોખો થયો એટલે દીકરો નહીં, પુત્ર વધુ નોખી થઈ છે. ઘણાના મા બાપ તો વૃદ્ધાશ્રમમાં હોય છે. ઘણા લોકો કહે મા બાપને વૃદ્ધાશ્રમમાં મૂકી આવ્યા, વૃદ્ધાશ્રમમાં મૂકી આવ્યા. મા બાપ વૃદ્ધાશ્રમમાં નહીં, વૃદ્ધાશ્રમમાં તો સાસુને સસરા જાય છે. સાંભળજો મારા યુવાન બહેનો, વૃદ્ધાશ્રમમાં તો સાસુને સસરા જાય છે, માને બાપ નહીં. કોઈ દી દીકરો પેલા કુંવારો હતો તો મા બાપને વૃદ્ધાશ્રમમાં નથી મૂકી આવ્યો.